અણુ ચારસો ચરોતરની માતા ધૂણતી હશું ભાઈ. ગદા કોઈનો હમણો હુનો મેલીને રોહિતભાઈ આ જગોએ ધૂણવા આવી હશું. સરપંચ જે બોલું છું ધીરુભાઈ, કોઈ દાડો તમારો ને મારો હાચો રટ્યો થયો હશે, એમાં કોઈ દાડો ચીડી હરખી કદાચ પહેવા દો તો મારું માતાનું વેણ છે. પણ કદાચ ચોક મારા જેવું દેરું કદાચ ભાઈ રોહિતભાઈ હાચું વાટા મારી રહ્યું હોય, આ ખોડિયારને પૂછીને આ ગોગાને પૂછીને કદાચ એની વાત પૂરી કરજો ધીરુભાઈ.
બાપુ
ઘડીક વાર હું ચારસો ચરોતર હુનું મેલીને આવી હશું તો તો ખરા ભાવથી કદાચ મને ફૂલે ઠોકી છે રોહિતભાઈ.
હાચું માડી.
આ લાઈવની દુનિયા છે, અભિમાનથી કોઈ દાડ ધૂણતી નહીં.
બાપુ બાપુ
દુનિયા જેટલું ધૂણતી નહીં, બહુ ઓછું ધૂણું છું, પણ બોલું છું એ બનાવી દઉં છું. જેટલી આજના દાડે મને ફૂલે ઢોકી હશે ધીરુભાઈ, આ રોહિતભાઈ જગત વચ્ચે બોલીને જઉં છું.
મા
લાઈવ ચાલુ છે બરાબર, ચોવીમ ધૂણું છું, પચી પૂરી ના થાય. અત્યાર હોય ના હોય એ બધું કદાચ આ ખોડિયારના પ્રતાપ છે. પણ ખોડિયારને એક જ હાચું કદાચ કોનમે ફૂંક મારીને એક ટોપું કરીને ચરોતરમાં પાછી વરી જવું, પચી પૂરી ના થાય. જેટલી મને ફૂલે ઢોકી છે એટલી કદાચ રૂપિયા ના ઠોકી દઉં તો મારું ગોંડી માતાનું વેણ છે.
મામા
લખવું હોય તો લખી દેજો ભાઈ, ચો સહી કરવાની છે ધીરુભાઈ. તારા માટે કદાચ કોકનું કોડું પકડી ના કરાવી દઉં તો મારું ગોંડી માતાનું વેણ છે.
મામા
બરોબર. કદાચ દર્શનભાઈ, આ કદાચ ભાઈ આ દરબારો કદાચ મારા નામનો હાચો એડો લાગ્યો હશે, મારા નામના તમે ફરી રહ્યા છો, પણ કશું કહેતી નહીં.
મામા મા
પણ આ દરબારને મારા નામનો હાચો એડો હશે. જગત વચ્ચે બોલીને જાઉં છું ધીરુભાઈ, પેઢી એના ગોળપણ કોને આવ્યું હતું એટલું ખોરીને કદાચ મને સિકોતર માતાને પૂછે, ત્રણ વાતમાં જગતમાં સિક્કા મારીને ઘેરના વરું મારું ગોંડી માતાનું વેણ છે ભાઈ.
મામા
લો બેઠી સભાન છે કોણ દીકરીને જે સરપંચ હારું કહું છું, કોઈ દાડો જેને જેને કદાચ આ જગોએ માથું નમાયું હશે, બે હાથ જોડ્યા હશે, આ દીવાવાળીને તમારા માટે કદાચ કેળે હાળો ના બોધાવું મારું માતાનું વેણ છે.
મા મા મા
લો બેઠી સભાન છે, લો હારું. હો.
મા.